હા બના.
હેલો, વિપુલભાઈ માલી.
હા, હાજી બનાજી.
બોલો જી, તમે એક આપણે બુક છાપી છે ને ધ્યેયશાસ્ત્રમાં, એમાં તમે આ સાબરકાંઠા વિસ્તારના આદિવાસી વિશે કંઈક લખ્યું છે.
હા, શું હતું લખાણમાં?
તમે લખ્યું છે કે દરેક કુંવારી કન્યા ગોઠિયો બોયફ્રેન્ડ હોય છે એમ, બરાબર? તમે શું અમારી બાજુ સર્વે કરવા આવ્યા તમારા ભાઈ?
એવું મારા ભાઈ માહિતી વિભાગની પુસ્તકોમાં લખેલું છે, એટલે એમના અંદરથી સંદર્ભ લીધેલો.
અમને ભાઈ જોઈને લખાય ને ભાઈ. એ વખતે અમારો સમાજ આખો આજે આ બાબત ઉપર રૂષ્ટ કરે છે, હવે કોણ જવાબદાર આનું?
આમાં ગ્રંથ નિર્માણ બોર્ડના પુસ્તકોમાં પણ લખેલું છે આવું.
એ અમારે ન જોવાનું ભાઈ, અમારે એ બુક પાછી ખેંચી લ્યો તમે, બરાબર? આ તો અમારી બાજુ તમે સર્વે કરીને લખવાની, અમારા વિશે લખવાનો અધિકાર કોને આપ્યો તમને?
હા, અરે મારા ભાઈ, તમે ગ્રંથ નિર્માણના પુસ્તકો જોઈ જુઓ, જેને ગુજરાત સરકાર એમને માન્યતા.
ગ્રંથ નિર્માણ ને હમણાંના સમાજમાં ડિફરન્ટ આવે છે ભાઈ, તમે હમણાં છાપેલી બુક છે.
હા, એટલે પછીની આવૃત્તિમાં બધું સુધારેલું જ છે ભાઈ. હા તો
સુધારેલું પણ આ તમે કઈ ઉપર લખ્યું છે કે દરેક કુમારી કન્યાને ગોઠિયો બોયફ્રેન્ડ હોય છે એમ, એટલે તમે આપ સમજો છો અને શું કહેવા માંગો છો?
હલો.
હા બોલો, અવાજ આવે છે મને ભાઈ.
હા હા, પણ એમાં જો અમે માહિતી સ્ત્રોત એમાંથી ટૂંકાણ સ્વરૂપમાં લીધેલો હોય છે.
હા બોલો. અમારો સમાજ કોઈ પણ તમારા સમાજ વિશે કઈ લખવા આવ્યો તો કઈ લખ્યું છે અમે તો તમને કોને અધિકાર આપ્યો, એ મારો પ્રશ્ન છે ભાઈ.
પણ ભાઈ, અમે પાછળની આવૃત્તિમાં સુધારેલું જ છે.
તો એ બુક તમે પાછી ખેંચાવો ને એ પન્નું તમે સુધારાવો.
હા હા, સુધારીને અમે તમને કોપી મોકલી દઈશું, બરોબર, કે પાછળથી અમે સુધાર્યું છે.
હા, એ તમે ગમે તે કરીને કાં તો અમારી સમાજ કને તમે માફી માંગી લ્યો ભાઈ, કે મારી ભૂલ થઈ છે આ એમ.
ભાઈ ચોક્કસ અમારે લખવામાં જો અમે લખ્યું છે ને, એમાં એ અમે અસુતાબેન ગ્રંથ નિર્માણ બોર્ડ છે બુક અસુતાબેન સેદાણીની, તમે સર્વે કરી લેજો.
હા. હમ. બાકી તમે આ જૂની બુકો હતી ને, જૂની બુકો જે લખેલું છે ને, એ અમારો ઇતિહાસ આખો મિટાડી નાખ્યો છે, બરાબર?
કે અરે હું શું કઉ છું તમને, અચ્છા હું શું કઉ, સાચી વાત છે તમારી.
હા.
અને હું શું કઉ છું કે ગુજરાત સરકાર ગ્રંથ નિર્માણ બોર્ડ,
અને તમે આવો નવો ઇતિહાસ લખીને કાઢીને મૂકી દો એમ થોડું ચાલે મારા ભાઈ.
ગુજરાત સરકાર ગ્રંથ નિર્માણ બોર્ડનું પુસ્તક છે અસુતાબેન સેદાણી, બરોબર છે.
હા.
હવે એના આધારે ગુજરાત સરકારમાં પ્રશ્નો પૂછાતા હોય છે અને એ પુસ્તકને, એક મિનિટ તમે વાત સાંભળો.
અને આમાં તમે એ પણ લખ્યું છે ખૂનનો બદલો ખૂનનો સૂત્ર છે એમનું એમ, બરાબર?
હા તમે
તો પછી એ સૂત્ર ક્યાં લાગુ ન પડી જાય એનું ધ્યાન પણ રાખજો એમ.
અરે મારા ભાઈ, તમે વાત સાંભળો, બરોબર છે.
હમ.
આ પુસ્તક ગ્રંથ નિર્માણ ગુજરાત સરકાર બોર્ડ દ્વારા જે બનાવેલું છે ને, એ પુસ્તક ગુજરાત સરકાર માન્ય રાખતી હોય છે.
હમ. હમ.
એટલે એમના આધાર સ્ત્રોત લઈને અમે એક ટૂંકાણ સ્વરૂપનું પુસ્તક લખેલું છે. અમારો આશય ના હોય એવો કે કોઈ પુસ્તક વિશે કે કોઈ સમાજ વિશે ખરાબ લખવાનું.
હા, તો પછી તમે એક બાજુ તમે કહો છો અમારો આશય ન હોય તો તમારો મુદ્દો શું હતો તો પછી આ લખવાનો?
અમારો પરીક્ષામાં પ્રશ્નો વારંવાર જો આદિવાસી સંસ્કૃતિ વિશે ઘણા પ્રશ્નો બહુ સારા પૂછાતા હોય, બહુ સારું પૂછ્યું.
તો આદિવાસી તમારો પ્રશ્ન પેપરમાં પૂછાય તો શું અમારી આદિવાસી સમાજની છોકરીઓ વિશે પૂછાય છે તમને?
અરે એવું નથી મારો ભાઈ, જો દરેક પુસ્તકમાં અમે સારું જ લખ્યું, અમારો આશય હોય જ નહીં એવો કે કોઈ સમાજ વિશે ટીકા ટિપ્પણી કરવી.
આ વાત જવા દો હવે, બરાબર. અને તમે આ બુક પાછી ખેંચાવીને એમાંથી પત્તું કરાવો, કઢાવો તમે, બરાબર.
ચોક્કસ અમે અસુતાબેનમાં છે, એટલે એકવાર તમે ગુજરાત સરકારનો એમાં પણ કોન્ટેક્ટ કરજો કે હજી એમાં પણ લખેલું જ છે.
હા,
અમે તો અમારું પાછું ખેંચી લીધું છે.
એ અમે આગળ લડી લેશું, બરાબર. તમે આ કરી લેજો.
એટલે અમે જે સંદર્ભ ગ્રંથ લીધો છે ને એ સંદર્ભ ગ્રંથને અમે તમને કહીએ છીએ કે આ ગુજરાત સરકારનો સંદર્ભ ગ્રંથ છે. અમે તો ચલો એક વિદ્યાર્થી જ છીએ, એટલે અમે તો અમારું જે આ પેજ કવર ને બધું સુધારેલું જ છે અને નવું આવૃત્તિમાં સુધાર્યું જ છે. પણ એકવાર તમારું ધ્યાન આ પણ હું દોરીશ કે સુતાબેનમાં પણ છે, જોરાવરસિંહ જાદવની કદાચ એક બુક છે, એમાં પણ થોડા ઘણું છે.
પણ હમણાં તમે આ લેટેસ્ટ બુકમાં લખેલું છે મારા ભાઈ.
લેટેસ્ટ નહીં, અમારે ભાઈ 2021ની આવૃત્તિ છે.
હા, તો લેટેસ્ટ જ થઈ ને 2021.
હા, એટલે 2000 એના પછી 2023 ને 24માં આવીને એમાં અમે સુધારેલું છે.
હા, તો હવે આનું શું કરવાનું છે?
હવે એના પછી સુધારીને અમે મૂકેલું છે, બરોબર. અને એ સંદર્ભે તમને અમે કે જે તમે ને જાણવા મળ્યું છે એ રહ્યું 2021નું છે, અને એના પછી અમે 2023-24માં મૂકેલું છે, એ બધું સુધારીને મૂકેલું છે. અને જે ગ્રંથમાં એમણે લખ્યું છે ને એ આજ સુધી અસુતાબેનમાં તો છે જ, એ રહ્યું તમને કહી દઉં.
એ અમે સુધારી લેશું ત્યાંથી,
હા બસ, તો તમે એ એમના સુધારી દેજો અને અમારી આવૃત્તિમાં અમે સુધારેલું જ છે.
બરાબર. હા,
અને તોય અમારો આશય તો ખાલી
એટલે તમે એમ કેવા માંગો છો કે અમે આમાં નહીં સુધારી શકીએ હવે એમ ને?
કે શેમાં
હવે જે તમે આ બુક છાપી છે એમાં
અમે આના પછીની પાછળની બુકો બધી આપીને એમ બધું સુધાર્યું જ છે.
તમે ઓ બુકો તમારી પાછી ખેંચાવી લેજો ભાઈ.
હા, પાછી ખેંચાઈ લઈશું, બરોબર.
ઓકે, ચલો.